GEBના કર્મચારીઓની અનેક વખત બેદરકારીઓ સામે આવતી હોય છે. આમ તો ચોમાસું સિઝન આવે તે પહેલા જે વૃક્ષો હોય છે, જે ઝાડીઓ હોય છે, જે વીજ વાયરને અડતી હોય અથવા તો જ્યાં ડીપી છે એ ડીપીને અડતી હોય તો એ વીજ વાયરોને અડતી જાળી કાપવામાં આવે છે. પરંતુ આજે GEBના કર્મચારીઓ છે તેમની બેદરકારી હોવાના કારણે આ ક્યાંક ને ક્યાંક જાળીઓ કાપતા નથી અને અનેક વખત આ જે કરંટ આવવાની સંભાવના હોય છે એ સંભાવના રહેતી હોય છે. ત્યારે રાધનપુર શહેરમાં એક ડીપી આવેલી છે, એ ડીપીમાં જે ઝુંડ છે, વૃક્ષ છે, એ વૃક્ષ અડતા હતા અને ત્યારબાદ આ ડીપી સળગે છે. ત્યાંના રહીશો છે એ રહીશોમાં ભય ક્યાંક ને ક્યાંક જોવા મળી રહ્યો છે. ત્યારે આજે રાધનપુર નગરના જે વૃક્ષો છે એ GEB દ્વારા ક્યાંક ને ક્યાંક કાપવામાં આવ્યા નથી અને આ બેદરકારી સામે આવી છે, જેની આજે વાત કરવી છે. નમસ્કાર, Crime Awaz Newsમાં તમારું સ્વાગત છે. હું છું તમારી સાથે નાનજીભાઈ ઠાકોર. આજે વાત કરવી છે રાધનપુરના એક કર્મચારીઓની જે બેદરકારી અનેક વખત દાખવતા હોય. આ બેદરકારીના લીધે અનેક વખત લોકોમાં ભય પણ જોવા મળતો હોય છે અને આ ભયના લીધે લોકો અનેક વખત રજૂઆતો પણ કરતા હોય છે. આમ તો ચોમાસું સિઝન આવે તે પહેલા જે GEBના કર્મચારીઓ છે તેમની જવાબદારી છે કે જે ડીપી છે અથવા તો વીજ વાયર જ્યાંથી પસાર થઈ રહ્યો છે એ વાયર પસાર જ્યાં આ જાળી અડતી હોય તેને કાપવાની તેમની જવાબદારી હોય છે અને આ કાપ્યા બાદ જ ત્યાં વીજ પ્રવાહ તેમને શરૂ કરવાનું હોય છે. પરંતુ આવું થતું નથી અને આવું ન થતું હોય ત્યારે વીજ પ્રવાહ જ્યારે કરંટ લાગવાની ભય શક્યતા સાથે આવું જોવા મળતું હોય છે. ત્યારે આવી જ ઘટના રાધનપુરના અર્બુદા રોડ ઉપર જોવા મળી હતી. અર્બુદા હાઈસ્કૂલ આવેલી છે અને ત્યાં બાજુમાં એક ડીપી પણ આવેલી છે. આ ડીપી અચાનક જે બાવળોનું ઝુંડ છે તેને અડી જતા સળગી હતી અને ત્યાંના જે સ્થાનિક રહીશો છે તેમાં પણ ભયનો માહોલ જોવા મળ્યો હતો. તો આ જે બેદરકારી છે એ GEBના કર્મચારીઓની બેદરકારી સામે આવતા અનેક સવાલો ઊભા થયા છે. બસ એ જ, જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.